જામનગરમાં પૂરની સ્થિતિથી શહેરના વિસ્તારો જળબંબોળ થયા છે. ફાયર વિભાગની ટીમ સાથે ધારાસભ્ય રીવાબા જાડેજા જોડાયા. ધારાસભ્ય રીવાબા જાડેજાએ કેડસમા પાણીમાં ઉતર્યા હતા અને શહેરમાં પૂરની સ્થિતિ બાદથી રીવાબા જાડેજા સતત લોકોના સંપર્કમાં છે. મહત્વની વાત એ છે કે નેતાઓ આવા સમયે જ લોકોની બહાર આવવા જોઈએ, કારણ કે વોટ લેવા માટે તો નેતાઓ સમયસર જતા હોય છે, પરંતુ આવા સમયે સમયસર જ્યારે નેતાઓ લોકોની બહાર જાય ત્યારે જ તેઓ લોકનેતા કહેવાતા હોય છે. હવે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા હિરેન પાસેથી. હિરેન, જે રીતે ફાયર વિભાગની ટીમ સાથે બચાવ કામગીરી કરવામાં આવી રહી છે અને રીવાબા જાડેજા પણ તેમની સાથે જોડાયેલા છે, સતત લોકોના સંપર્કમાં પણ છે, શું વધુ માહિતી?
જી મિથુન, ચોક્કસ જણાવી દઉં કે જામનગરની જે સ્થિતિને લઈને જે નેતાઓ છે તે બહાર આવ્યા છે. ગત રોજથી જ જે સાંસદ પૂનમબેન માડમ પણ જ્યાં રેસ્ક્યુ કામગીરીમાં જોડાયા હતા, ધારાસભ્ય દિવ્યેશ અકબરી પણ આ કામગીરીમાં જોડાયા હતા અને આજે વોર્ડ નંબર 2 નો જે વિસ્તાર છે ત્યાં અનેક જગ્યાએ પાણી ભરાયા છે, તેમાં અનેક લોકો ફસાયા છે. ત્યારે આ લોકોની રેસ્ક્યુની કામગીરી ફાયર વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આ ફાયર વિભાગની સાથે જ જે ધારાસભ્ય રીવાબા જાડેજા છે તે પણ જોડાયા હતા અને જે પરિસ્થિતિ છે તેનો તાગ મેળવ્યો હતો. જી મિથુન.
જી, આભાર હિરેન માહિતી આપવા બદલ.